ચાર ચાર આચાર્યોની નિશ્રામાં ઉત્તર ગુજરાતના ભીલડીયાજી નગરે પોષ દસમીની ભવ્ય ઉજવણી કરવામાં આવી. 1000 જેટલા આરાધકો અઠ્ઠમ તપની આરાધનામાં જોડાયા. પ્રાચીન તીર્થ તંબાવટી નગરીના રાજા દેવાધિદેવ પરમ તારક પરમાત્મા શ્રી પાર્શ્વનાથ ભગવાનની જન્મ કલ્યાણકની ઉજવણી શ્રી ભીલડીયાજી નગરે ધામધૂમપૂર્વક કરવામાં આવી. પરમ પૂજ્ય ભક્તિ યોગાચાર્ય યશોવિજય સુરીશ્વરજી મહારાજ તેમજ પરમ પૂજ્ય મુનિચંદ્ર સુરીશ્વરજી મહારાજ તેમજ રાજપુણ્ય સુરીશ્વરજી મહારાજ તેમજ ભાગ્ય વિજયજી મહારાજ સાહેબ આદિ સાધુ સાધ્વીજી ભગવંતોની નિશ્રામાં ભવ્ય પોષ દસમી મહોત્સવની ઉજવણી કરવામાં આવી. આ મહોત્સવમાં અંદાજિત 1000 જેટલા આધારકો અઠ્ઠમ તપની તપસ્યા રૂપી આરાધનામાં જોડાયા હતા. આ સમગ્ર મહોત્સવનો લાભ ગરાવડી નિવાસી મહેતા લીલાબેન શાંતિલાલ હાલચંદ પરિવારે લીધો હતો. શ્રાવક અજીત મહેતાના જણાવ્યા અનુસાર સુપ્રસિદ્ધ સંગીતકાર નિલેશભાઈ રણાવતે ભક્તિ ભાવના તેમજ સ્ટેજ પ્રોગ્રામમાં ભવ્ય રમઝટ મચાવી હતી. ઉપરોક્ત પ્રસંગને અનુલક્ષીને મહોત્સવ દરમિયાનના દરેક દિવસોમાં પરમાત્માને હીરા રત્ન જડિત તેમજ રિયલ ફૂલોની ભવ્યાતિ ભવ્ય આંગી કરવામાં આવી હતી.